નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ તેમની શિવ મહાપુરાણની કથામાં વરુથીની એકાદશીના દિવસે કરવામાં આવતો બે ઘીના દીવાનો એક એવો વિશેષ ઉપાય બતાવ્યો છે, જે તેમણે આજ સુધી તેમની કોઈ પણ કથામાં નથી બતાવ્યો. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથ તંગ હોય, જ્યારે રૂપિયા પૈસા ક્યાંયથી પ્રાપ્ત જ ન થતા હોય, જીવનમાં ચારે તરફથી માત્ર અને માત્ર પરેશાનીઓ આવી ગઈ હોય, તેનાથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાઈ રહ્યો હોય, તો 24 એપ્રિલ 2025 ગુરુવાર એકાદશીના દિવસે બે દીવાનો ઉપાય કરી લેજો. તમારી દરેક મનોકામના પૂરી થશે. બધા દોષોથી મુક્તિ મળશે. એટલું ધન આવશે કે સંભાળ્યું પણ નહીં સંભળાય. માતા લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખો વર્ષ ધન વરસતું રહેશે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે 24 એપ્રિલ 2025 એટલે કે ગુરુવારે ચૈત્ર મહિનાની વરુથીની એકાદશી તિથિ છે. અને મિત્રો, આ તે તિથિ છે જે ચૈત્ર મહિનામાં આવતી સૌથી મોટી અને ચૈત્ર મહિનાની છેલ્લી એકાદશી તિથિ છે, કારણ કે તે ગુરુવારના દિવસે આવે છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ હોય છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો ક્યારે પણ મોકો મળી જાય અને ચૈત્ર મહિનાની એકાદશી તિથિ ગુરુવારે આવે, તો તમારે માત્ર અને માત્ર બે દીવાનો ઉપાય તો અવશ્ય જ કરવો જોઈએ, કારણ કે આ બંને તિથિઓનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે. આ સાથે દોસ્તો, ગુરુજીએ કહ્યું છે કે જ્યારે પણ ચૈત્ર મહિનાની વરુથીની એકાદશી તિથિ આવે તો તમારે માત્ર અને માત્ર બે દીવાનો ઉપાય તો અવશ્ય કરવો જ જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે સાચા મુહૂર્તમાં સાચી ક્રિયા અનુસાર બે ઘીના દીવાનો ઉપાય કરી લીધો, જે પ્રાચીન કાળના સમયનો મહા ઉપાય છે, તો માની લો મિત્રો, મહાદેવજીના આશીર્વાદથી તમારા જીવનનું કેટલું પણ મોટું દુઃખ હોય તેનાથી તમને મુક્તિ મળી જશે. તમારી કોઈ પણ મનોકામના હોય, માની લો તમે નોકરીની તૈયારી કરી રહ્યા છો, તો તમારી નોકરી લાગી જશે. તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે. અને દોસ્તો, તમે જે બીમારીથી ઘણા દિવસોથી પરેશાન હતા તે બીમારીથી તમને મુક્તિ મળી જશે. તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે.
તમારા જીવનમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલી જશે. અને માની લો દોસ્તો, પછી તમારે કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. એટલા માટે દોસ્તો, 24 એપ્રિલ ગુરુવાર એકાદશીના દિવસે તમારે ઉપાય જરૂર કરી લેવો જોઈએ. ભલે તમે આખા વર્ષ દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પણ જો તમે આ ચૈત્ર મહિનામાં આવતી એકાદશીના દિવસે જો આ ઉપાય કરી લીધો તો તમને આ ઉપાય કરવાનું તે ફળ મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે આ દીવાના ઉપાયને એકવાર જરૂર કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ મોકો ન જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. દોસ્તો, આ ઉપાય પંડિતજીએ તેમની હમણાંની જ શિવ મહાપુરાણની કથામાં બતાવ્યો છે, જે ઉપાયને આજે અમે તમને ખૂબ જ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડિયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે કોઈ બીજો વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો દોસ્તો, આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, ક્યાં કરવાનો છે અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ ભૂલો નથી કરવાની અને તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, આ બધી માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો ભક્તો, ઉપાય શરૂ કરીએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છતા હો કે મહાદેવજીના આશીર્વાદ તમારા પર હંમેશા રહે, તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. અને તમારા ફાયદા માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને પૂરો જોવો. જો આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી કાપી કાપીને જોયો તો જીવનમાં તમને ક્યારે સફળતા પણ નહીં મળે. જુઓ દોસ્તો, આ 24 એપ્રિલ ગુરુવાર એકાદશીનો દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે. જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજા પાઠ અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી, તે 24 એપ્રિલ ગુરુવારના દિવસે એક નાનો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. હવે આપણે સમજીએ આ ઉપાયને આપણે કયા સમયે કરવાનો છે. આ બે દીવાના ઉપાયને આપણે ચૈત્ર મહિનાના ગુરુવાર એકાદશીના દિવસે કયા સમયે કરવાનો છે? તો જુઓ, આ ઉપાય કરવા માટેનો જે સમય છે તે સવારનો સમય છે અને સાંજનો સમય પણ છે. હવે જુઓ, અહીં આપણે મુખ્ય રૂપે સવારનો સમય નહીં કહીએ, કારણ કે 24 એપ્રિલ ગુરુવાર એકાદશીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષકાળના સમયનું ખૂબ મહત્વ હોય છે.
બાકી જો સવારના સમયે પણ કરશો તો પણ સારું રહેશે, તેમાં કોઈ પણ તકલીફવાળી વાત નથી. તો ચાલો જાણીએ પહેલા ઉપાય વિશે. પણ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડીયોને એક લાઇક કરી દેજો. તો જુઓ, ચૈત્ર માસના દિવસોમાં વિશેષ રૂપે ભગવાન શિવ અને માતા પાર્વતી અને વિષ્ણુ ભગવાનનું પૂજન કરવામાં આવે છે. હવે સાથે સાથે એકાદશીનો દિવસ પણ આવી ગયો છે, તો એવું સમજી લો તમારા જીવનમાં ધન પણ આવશે, સુખ પણ આવશે, ધન વધશે અને સાથે સાથે તમારા જીવનના બધા સંકટો ભગવાન શિવજી દૂર કરી દેશે. તો ચાલો સૌથી પહેલા વાત કરી લઈએ સૌથી પહેલા ઉપાયની, જે ગુરુવાર એકાદશીના દિવસે તમારે ખાસ કરીને કરવાનો છે. અને આ ઉપાય કરવાથી તમારી કોઈ પણ એવી ઈચ્છા, કોઈ પણ વિશ જે હજી સુધી અધૂરી છે, પૂરી નથી થઈ રહી, તો તમારી મોટીમાં મોટી વિશ અને મનોકામના પણ પૂરી થઈ જાય છે. જ્યારે તમે એકાદશીના દિવસે આ પહેલો ઉપાય કરી લો છો, તો જુઓ, તમે બધા જાણો છો કે શ્રી હરિ વિષ્ણુ જે છે તેમને તુલસીદળ સૌથી પ્રિય છે. તુલસી માતા વિના શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે અને તુલસીના પાન વિના શ્રી હરિ વિષ્ણુનો ભોગ અધૂરો છે. હવે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમે તમારી કોઈ પણ મનોકામના પૂરી કરી શકો છો, કારણ કે શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થઈ ગયા તો તમારી કોઈ પણ ઈચ્છા મનોકામના અધૂરી નહીં રહે. જુઓ, આપણા બધાના ઘરોમાં માતા તુલસીનો છોડ અવશ્ય હોય છે. તો જુઓ, આપણે તુલસીજીના છોડમાંથી સૌથી પહેલા તો 3 પાન તોડવાના છે. જુઓ, એકાદશીના દિવસે તમારે તુલસીના પાન નથી તોડવાના, આગળના દિવસે આ પાનને તોડી લેવાના છે. તુલસીજીના તમારે 3 પાન તોડી લેવાના છે અને આ તુલસીજીના પાનને તોડ્યા પછી તમારે એક ચપટી હળદર પણ તમારી સાથે લેવાની છે. હળદરની અંદર તમારે જળ ભેળવીને પેસ્ટના રૂપમાં તૈયાર કરવાનું છે અને આ સાથે તમારે એક દીવો પણ લેવાનો રહેશે. દીવો તમે માટીનો પણ લઈ શકો છો અને લોટનો પણ લઈ શકો છો. અને આ દીવામાં તમારે શુદ્ધ ઘી નાખીને તેમાં તમારે લાંબી રૂની વાટનો ઉપયોગ કરવાનો છે.
જુઓ દોસ્તો, તમારી પાસે 3 તુલસીજીના પાન છે, તેના પર તમારે સૌથી પહેલા તો જે તમે હળદર લીધી છે તેની એક બિંદી લગાવવાની છે. અને પહેલું જે તુલસીજીનું પાન છે, તમારા ઘરમાં ભગવાન વિષ્ણુનું ચાહે કોઈ પણ સ્વરૂપ હોય, ચાહે લડ્ડુ ગોપાળજીનું સ્વરૂપ હોય કે પછી ભગવાન કૃષ્ણની તમારા મંદિરમાં પ્રતિમા હોય કે પછી ભગવાન શ્રી રામની પ્રતિમા હોય, તેમની સામે તમારે પહેલું તુલસીજીનું પાન અર્પણ કરવાનું છે. હવે જુઓ દોસ્તો, તમારી પાસે જે 2 તુલસીજીના પાન છે અને તમારી પાસે જે એક દીવો છે તેને તમારે લઈને પહોંચવાનું છે તમારા જ ઘરમાં તુલસીજીના છોડ પાસે. જુઓ, સૌથી પહેલા તો તમારી પાસે જે 2 તુલસીજીના પાન છે તેના પર પણ તમારે હળદરની એક એક બિંદી લગાવવાની છે. અને તે બંને તુલસીજીના પાનને તમારે તમારા ઘરમાં તુલસીજીના છોડ પાસે જ અર્પણ કરી દેવાના છે. અને આ પ્રકારે આ બંને પાન પણ તુલસીજીના છોડ પાસે અર્પણ કર્યા પછી અંતમાં જે તમારી પાસે એક લાંબી વાટનો દીવો છે તેને તમારે તુલસીજીના છોડ પાસે જ પ્રજ્વલિત કરી દેવાનો છે. જે પણ વ્યક્તિ પોતાના જ ઘરે આ પ્રકારે તુલસીજીના 3 પાનનો ઉપાય કરી લે છે તો તેનું પરિવાર હંમેશા ખુશ રહે છે. તેના પરિવારમાં ક્યારે કોઈ પણ સંકટ ઉત્પન્ન નથી થતું. અને જો તમારા ઘરમાં જે પણ ગૃહ ક્લેશ છે તે પણ સમાપ્ત થાય છે. તો આ પ્રકારે આ સુંદર ઉપાય કરવાનો છે. હવે વાત કરીએ આગળના ઉપાયની. પરંતુ તે પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. જુઓ મિત્રો, જો તમારા જીવનમાં આર્થિક સંકટ ખૂબ જ વધારે હોય છે, ધનની સમસ્યા સતત જીવનમાં બનેલી રહે છે, એક એક રૂપિયો પ્રાપ્ત કરવા માટે તમારે ખૂબ જ વધારે મહેનત કરવી પડે છે, તો આજ રાત્રે સૂતા પહેલા તમારે આ એક ચમત્કારિક દીવાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. અથવા જો તમારો જે વેપાર છે, બિઝનેસ છે, દુકાન છે તે સારી રીતે નથી ચાલી રહી, તો આજ રાત્રે આ વિશેષ દીવાનો ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. જુઓ દોસ્તો, દીવો આપણા ઘરમાં બધી નકારાત્મક શક્તિને બહાર કરે છે. આ ઉપાય તમને વર્ષમાં ફક્ત એક જ વાર કરવાનો મોકો મળે છે. જુઓ, આ ઉપાય માટે તમારે તુલસીજીનું જે સૂકું લાકડું હોય છે તે લઈ લેવાનું છે.
જુઓ દોસ્તો, જો તમારી પાસે જૂનું તુલસીજીનું લાકડું હોય તો તે તમે લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીજીનું લાકડું સૂકું થઈ ગયું હોય તો તેનું લાકડું તમે તોડીને ઉપયોગ કરી શકો છો. પરંતુ તમારે ધ્યાન રાખવાનું છે કે સૂર્યાસ્ત પહેલા પહેલા જ તમારે આ જે તુલસીજીનું લાકડું છે તે અવશ્ય તોડી લેવાનું છે. તો આ ઉપાય માટે તમારે સૌથી પહેલા તો એક માટીનો દીવો લેવાનો રહેશે. ચાહો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો બધા દીવામાં સર્વોત્તમ માનવામાં આવ્યો છે. આ દીવાની અંદર તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવાનો રહેશે અને આ દીવાની અંદર તમે જે તુલસીજીનું લાકડું લીધું છે તેને પણ રાખી દેવાનું છે. પરંતુ આજે તુલસીજીનું લાકડું છે તેમાં તમારે ચારે તરફ સારી રીતે ઘી લગાવી લેવાનું છે. જુઓ, ગુરુજીએ જણાવ્યું છે કે જે તુલસીજીનું લાકડું છે, જો તમે ઉપાય કરો છો અને ખૂબ જ ઝડપથી બળી જાય છે તો તેના માટે તમારે એક કાર્ય કરવાનું છે. તમારે થોડી રૂ લઈ લેવાની છે અને તે રૂને તમે જે તુલસીજીનું લાકડું લીધું છે તેના પર સારી રીતે ચારે તરફ લપેટી દેવાની છે. તુલસીજીના લાકડા ઉપર રૂ લપેટ્યા પછી તેને તમારે પૂરેપૂરી ઘીની અંદર ડૂબાડી દેવાની છે. હવે તેને તમારે વાટના રૂપમાં ઉપયોગ કરવાનો છે. હવે દોસ્તો, આ દીવાને તમારે પ્રજ્વલિત ક્યાં કરવાનો છે? તો આ દીવાને તમારે કાં તો ભગવાન વિષ્ણુની સામે પ્રજ્વલિત કરવાનો રહેશે અથવા તો તમારે ભગવાન શ્રી રામની સામે પ્રજ્વલિત કરવાનો રહેશે અથવા તો ભગવાન કૃષ્ણની સામે, એટલે કે ભગવાન વિષ્ણુના જે પણ અવતાર છે તેમની સામે તમે આ દીવો પ્રજ્વલિત કરી શકો છો. અથવા તો તમે આ દીવાને માતા તુલસીજીની સામે પણ પ્રજ્વલિત કરી શકો છો. પૂજ્ય ગુરુજીએ જણાવ્યું છે કે જે પણ વ્યક્તિ આ પ્રકારે તુલસીજીની ડાળીથી આ દીપદાન કરી દે છે તેના જીવનમાં ક્યારે પણ ધનની સમસ્યા નથી થતી. એટલા માટે તમને આખા વર્ષમાં ફક્ત એક જ વાર મોકો મળે છે. આ ઉપાય કરીને જોજો, તમારી બધી ઈચ્છાઓ જરૂર પૂર્ણ થશે. આ જે ઉપાય છે રાત્રે સૂતા પહેલા કરવાનો છે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે એકાદશીના દિવસે તુલસીના કુંડામાં તમારે તે કઈ વસ્તુ નાખવાની છે જે ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં મહાધની બની જશો. એટલું ધન તમને મળશે કે ક્યારે પણ તમારા ધનમાં કમી નહીં આવે.
ક્યારે પણ તમારું ધન બરબાદ નહીં થાય. તમારા પૈસાની બરબાદી બિલકુલ તમારા જીવનમાંથી અટકી જશે. અને જે લોકો કહે છે કે ઘરમાં પૈસા તો આવે છે પણ પૈસા ટકતા નથી અને પૈસા વધતા નથી, વૃદ્ધિ નથી થઈ રહી, તેમને પણ વિશેષ આ ત્રીજો ઉપાય એકાદશીના દિવસે જરૂર કરવો જોઈએ. તો જુઓ, પહેલા જ તમને જણાવી દીધું કે શ્રી હરિ વિષ્ણુની પૂજા અને તેમનો ભોગ તુલસી મૈયા વિના અધૂરો છે અને તુલસી મૈયા જે છે તે શ્રી હરિ વિષ્ણુ વિના અધૂરી છે. તો જુઓ, જ્યારે પણ તમે તુલસીનો કોઈ ઉપાય કરશો તો સીધે સીધા તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરી લો છો. હવે વ્યક્તિને એટલે જે પણ વ્યક્તિ છે, કયા વ્યક્તિને કેટલું ધન આપવું છે તે શ્રી હરિ વિષ્ણુના હાથમાં હોય છે. ધન આપવાનું કામમાં લક્ષ્મી કરે છે, જેમાં તુલસીનું જ એક રૂપ છે. માં તુલસી જે છે તે માતા લક્ષ્મીનું જ સ્વરૂપ છે. તો તમારે શું કરવાનું છે? તમારે હળદર લેવાની છે. અહીંયા હળદર પીસેલી હોવી જોઈએ, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે, તમારા ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તમારી કુંડળીમાં ગુરુને મજબૂત કરે છે અને સુખ સૌભાગ્યને ખેંચવાનું કામ કરે છે, ધનને વધારવાનું કામ કરે છે. તો એક ચપટી પીસેલી હળદર તમારે લેવાની છે અને આ પીસેલી સૂકી હળદર જ તમારે તમારા કુંડામાં તુલસીનો છોડ જે કુંડામાં લગાવ્યો છે તેમાં સારી રીતે આ હળદરને નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. કેટલી વાર? ઓછામાં ઓછી 11 વાર જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતા રહેવાનું છે અને હળવે હળવેથી તુલસીના છોડમાં તમારે પૂરા કુંડામાં પીસેલી હળદરનો છંટકાવ કરવાનો છે. તો જુઓ, જે વ્યક્તિ આ ઉપાયને એકાદશીના દિવસે કરી લે છે, એવું સમજી લો પોતાના જીવનથી નહીં, આવનારી 7 પેઢીઓના જીવનથી નિર્ધનતા અને ગરીબીને દૂર કરી દે છે. કારણ કે હળદર જે છે તે સાધારણ નથી. હળદર એટલી ઉત્તમ હોય છે કે રાતોરાત તમારા જીવનમાં ચમત્કાર કરે છે. તમે જોયું હશે કે કોઈ પણ લગ્ન હોય છે, વિવાહ હોય છે, એવું કોઈ પણ એવું શુભ કામ આપણે કરીએ છીએ તેમાં હળદર જરૂર લઈએ છીએ. ગૃહ પ્રવેશ જ્યારે આપણે કરીએ છીએ તો હળદરના સ્વસ્તિકનું નિર્માણ કરીએ છીએ. કોઈ પણ સારું કામ કરવા જઈ રહ્યા છીએ, હળદર તેમાં લઈએ છીએ અને હળદર જે છે તે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરી દે છે. જો કુંડળીમાં ગુરુ ક્યાંક ને ક્યાંક મજબૂત છે.
તુલસીના કુંડામાં એક ચપટી પીસેલી હળદર નાખવી તો આંખ ખૂબ જ ઉત્તમ ઉપાય છે. આ ઉપાય તમે જરૂર કરો. એકાદશીના દિવસે અને વર્ષનો સૌથી મોટો આ દિવસ છે, તો આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને મહાદેવ તમારાથી એટલા પ્રસન્ન થઈ જાય છે કે જીવનમાં ક્યારે તમારી ગરીબી અને નિર્ધનતાને આવવા દેતા નથી. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય તુલસી માતા અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.